જો આ એક વસ્તુ લાવ્યો, ત્રણે ત્રણના મેળામાંથી લાવ્યું. સારું લાગ્યું કે ન લાગ્યું મારે રાખવું પડશે થોડોક ટાઈમ વિડીયો ઉતારવા. જય દ્વારકાધીશ મિત્રો, એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. દવા છાંટવાનું કામકાજ ચાલુ છે અને થાકી ગયો હું. હાથ પંપ છાંટ્યા છે અને બે ત્રણ દિવસ વ્લોગ ઉતારતો નથી. એનું કારણ છે કે બે ત્રણ દિવસ ઓલો ત્રણે ત્રણના મેળામાં ગયો ને માંદો પડી ગયો, શરદી ને ઉધરા અને માથું દુખાવાનું ને એવું બધું થઈ ગયું હતું. અને કાલ દવા છાંટતો હતો ને તો દવા ચડી ગઈ, તો માથું ને બાથું બધું દુખવા માંડ્યું, તાત્કાલિક દવાખાને જવું પડ્યું. અને આજે હવે બે ત્રણ પંપની દવા રહી છે, પછી જઈ ઘરે. અને ઘરે જઈને પછી બીજું થોડું કામ છે, ખાઈ બેની કામ પતાવવું છે. તો વ્લોગમાં બને રહેજો બરાબર. અને પાણી એટલું સેટું છે ને, હાલતા હાલતા જવું પડે છે. વાં પાણી ચાલે છે, ઓલા ઉપરની પાણી છે. અને આમ ઠેઠ દવા છાંટવાનું, ઓલી વાઈટ પાસે ઠેઠ દવા છાંટવાની, એટલે થોડુંક કાઠું પડે. અને હાવા જો ये है हमारी बाड़ी का કપાસ, ઘરની વાડીનો કપાસ હે. ઓલી વાડી છાંટી નાખીને થાકી ગયા છે. ઓહો હો હો હો, હથિયાર હેઠા મૂકી દીધા અને આ જો કણજી કાપી નાખી. મજા રણા? મજા તો વાંધો નહીં, થક ગયા. તો વાગી ગયા છે સાંજના પાંચ. નહીં ધોઈને પાછો વાળી આવ્યો હું. ચશ્મા લગાયા હે ને, પંચોતેર રૂપિયાના હે. ને આપણું છે બાઈક. બાઈકમાં હમણાં કેટલો ખર્ચો કર્યો ખબર છે? સાડત્રીસો રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે. હજુ એક તો પહેલાં ટાયર નાખ્યું, કયું ટાયર છે? એમઆરએફનું ટાયર નાખ્યું. અને આમાં પ્લગ એસેમ્બલી પતી ગયું હતું, પ્લગ એસેમ્બલી નાખી. પછી આ કલરને એવું કર્યું, દેખાય તમને? અહીં બધા જો બધા કલરને એવું કર્યું, નાના મોટું ટાપ ટીપ કર્યું. રૂપિયા સાડત્રીસો રૂપિયા જ્યાં.
બાઇક વાંધો નહીં, રેડી થઈ ગયો. આમ જો કાળો નાગ થઈ ગયો, પહેલાં જેવું જો નવું થઈ ગયું. તો આવો કંઈક છે આપણી વાડીમાં કપા. જો આ તો બહુ ડેન્જર થઈ ગયો હો. આમ જો આખી વાડીનો હે ને મોટા મોટો કપા આ જગ્યાએ છે. આમ જો મારા જેવડો થઈ ગયો છે ને, મારા જેવડો થઈ ગયો, જોયું? મોટા મોટો હે. જો કે આખી વાડીમાં કપા તો સારો જ છે, પણ આ સૌથી મોટો છે. આમ જો ગીંડો એવા થઈ ગયા. પાછો પાછો હાલું આમ રાખું ને તો થોડોક તડકો આવશે, તમને થોડુંક રિઝલ્ટ ખરાબ આવશે. આમ આમ થોડુંક હોય ને તો મજા આવે નહીં. ઘણા ટાઈમે હે ને આજે આમ કપામાં શાંતિ થઈને બેઠો. ઘણા ટાઈમે મતલબ ઓણ તો બેઠો જ નથી હું, આટા જ માર્યા રખડો જ છું નોકરા. અને શું કે દોડીને ભાગી જતો. અત્યારે મેં કીધું હે ને થોડોક શાંત માહોલ હે, કંઈ સાધન બાધનનો સીનો અવાજ ન આવતો, ખાલી પશુ પક્ષીનો અવાજ આવે છે. અને બેઠો બેઠો વિડીયોનું એડિટિંગ કરતો હતો અને કપાના ગીંડવા ગણતો હતો. અને જો આ એક વસ્તુ લાવ્યો, ત્રણે ત્રણના મેળામાંથી લાવ્યું, સેલ્ફી સ્ટિક છે. ઘણા ટાઈમથી લેવાનો વિચાર હતો, મળતી નહોતી ધાંગધ્રામાં ક્યાંય, ઓનલાઈન મંગાવવી પડતી હતી. તે ઓનલાઈન મંગાવવાનું હજી કરતો જ તો મંગાવવાનું, ત્યાં તરણેતરના મેળામાં જ્યાં તો ત્યાં મળી જાય. છસો રૂપિયાની હતી તે, એટલે છસો શું આવડે, દોઢસો રૂપિયાની હતી, દોઢસો રૂપિયાની લાવ્યો હું. અને આમાં શું કે સ્ટેન્ડનું સ્ટેન્ડ થઈ જાય, ત્યાં જો વિડીયો ઉતરે ને એનાથી જ ઉતરે, સ્ટેન્ડનું સ્ટેન્ડ થઈ જાય. આમ સેલ્ફી સ્ટિકથી આમ શું કે આગળથી આમ વિડીયો ઉતારે તો એને ઉતરે, ફોટો બોટો પાડવો હોય તો બ્લૂટૂથ વાળી છે, પણ બ્લૂટૂથ તો હું યુઝ ન કરતો, ખાલી આમ મૂકીને ચાલુ કરીને થોડો પછી કટ કરી નાખું, એવી રીતના કરી નાખું. તો દોઢસો રૂપિયાનું છે, કેવું લાગ્યું કોમેન્ટ કરજો તમે. મને ગમી ગયું તો હું લઈ આવ્યો. અને એક આ હે ને
Oh my God!
ચશ્મા લાવ્યો. કેટલા લાવ્યો ખબર તમને? સાડા સાતસો રૂપિયા આપ્યા. સાડા સાતસો ભાંગ્યા સો એટલાના લાવ્યો. ના, સાડા સાતસો ભાંગ્યા દસ એટલાના લાવ્યો, એટલે કે પિચોતેર રૂપિયાનો માલ છે આ. શું કે ચશ્મા લેવ લેવ કરતો કે કેદું નો કરતો તો ન્યા કણે શું કે તડકાનો વિડીયો બનાવવાની મજા નહોતી આવતી. મેં કીધું લાવો એક ચશ્મા લઈ લે કીધું. તે દોઢસો રૂપિયાના બે, દોઢસો રૂપિયાના બે એક જગ્યાએ કરતો હતો. તે બેન મારા ભાઈબંધે બે એક એક લઈ લીધા, બેને પંચોતેર પંચોતેર રૂપિયાના થયા. ને એક આ લાવ્યો, બે વસ્તુ લાવ્યો, મજા આવી. જો આ હે સેલ્ફી સ્ટિક, આમ.
અને હે ને આમ કરીને એટલે આવું થઈ જાય આવી રીતના. અહીંયા મોબાઈલ બીડાઈ દેવાનો અહીંયા, એટલે આવી જાય ને આમાં મોબાઈલ બીડાઈ જાય. આમ કરીએ એટલે મોબાઈલ આમાં આવી જાય અને પછી ઉતારવાનો વિડીયો. પછી જો એક મિનિટ હો, આમ કરીએ એટલે આમ થઈ જાય, આમ કરીને ઊભું રહી જાય, ઊભું રહી જાય, આમ કરીને આમ, એટલે વિડીયો ઉતરવા ઉતરી જાય મસ્ત. એક ઊભું રાખવું એટલે તો આવું કંઈક છે. કેવું લાગ્યું કોમેન્ટ કરજો તમે. સારું લાગ્યું કે ન લાગ્યું મારે રાખવું પડશે થોડોક ટાઈમ વિડીયો ઉતારવા.